જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો, હું ઇન્ડિયા એગ્રો વીડી નકુમ, જામ ખંભાળિયા, દેવભૂમિ દ્વારકા ડિસ્ટ્રિક્ટ. આજે દ્વારકાધીશની કૃપાથી મારી વાડીએ આવી ગયો છું બટેટાના પાક ઉપર. તો ખેડૂત મિત્રો, તમે આ જોઈ શકો છો, બધું બટેટાનું વાવેતર છે. આ એક શેઢે છે 40 વીઘાનું, એટલે મતલબ આશરે 350 બાચકાની આજુબાજુનું વાવેતર. આ બાજુથી આમ નામ જોઈને આ બધું તમામ વાવેતર મારું છે. ઘણા લાંબા સમયે વાવ્યા પછી આજે પહેલી વખત મારી વાડીએ આવેલો છું. ખેડૂત મિત્રો, બટેકાનો પાક એટલે એવો કે વાવ્યા પછી 60થી 70 દિવસની અંદર તૈયાર થઈ જાય છે. માત્ર એક મહિનો વચ્ચે વધારે પાણી પાવું પડે છે. શરૂઆતની અંદર પાણીની જરૂર પડતી નથી. લાસ્ટ કાઢતા પહેલા 15 દિવસ પાણી બંધ કરી દેવું પડે છે, એટલે વચ્ચેના 45 દિવસ જ પાણી પાવું પડે છે. એટલે ખૂબ રોકડીયો પાક છે બટેટાનો પાક. અત્યારે મશીનથી, ટ્રેક્ટરથી પણ વાવેતર થાય છે. પહેલાં હાથેથી વાવેતર કરવું પડતું હતું, અત્યારે ટ્રેક્ટરથી પણ વાવી શકાય છે. બટેટામાં જે ખેડૂતને ઓછું પાણી હોય, શરૂઆતમાં ધારો કે કારતક, માગસર ને પોહ મહિનામાં પાણી પૂરું થઈ જતું હોય, તો એ ખેડૂતો માટે બટેટા બેસ્ટ પાક છે. ટૂંકા ગાળાનો પાક છે, માત્ર 65થી 70 દિવસની અંદર તૈયાર થઈ જાય છે. કોઈ ખોટા રોગ કે જીવાત વધારે પડતી આવતી નથી, નોર્મલ જીવાત જ આવે છે. મીડિયમ ફૂગનાશકનો છંટકાવ કરવો પડે છે, બાકી વધારે કોઈ ખોટા રોગ આવતા નથી. વીઘાની અંદર સારા બટેટા થાય તો 250થી 300 મણ બટેટા થાય છે. એટલે બટેટાનો પાક ટૂંકા ગાળાનો છે, એટલે ઓછું પાણી જે ખેડૂતને હોય તે બટેટાનો પાક વાવવો એના માટે ખૂબ ફાયદાકારક છે. અને બીજું કે બટેટાની અંદર ઓછો નફો થાય કે વધારે નફો થાય, પણ 100% રિસ્કી પાક નથી. નફો, નફો અને નફો જ છે. ઓછો થાય કે વધારે, વીઘે 20,000 મળે, 10,000 મળે, 5,000 મળે, પણ 5,000નું કોઈ દી નુકસાન થતું નથી. એ તદ્દન ખોટી વાત છે, એ મારી ગેરંટી છે. જય દ્વારકાધીશ.